વિજય સુવાળાએ કરેલા હુમલાના CCTV. અમદાવાદમાં લોકગાયકે 50થી વધુ મિત્રો સાથે મળી હથિયાર સાથે ભાજપ પ્રદેશ સંયોજક પર હુમલો કર્યો. અગાઉ બંને મિત્રો હતા. ભ્રષ્ટાચારનું બીજું એક નજરાણું સામે આવ્યું. 82 કરોડના ભ્રષ્ટાચારનો અંડરબ્રિજ. 5 મહિનામાં મુખ્યમંત્રીએ ઉદ્ઘાટન કરેલા અમદાવાદના પાલડી અંડરબ્રિજમાં સળિયા દેખાવા લાગ્યા. દારૂની હેરાફેરી અટકી. ગાંધીનગરના લીંબડિયા નર્મદા કેનાલ પાસેથી કારમાંથી 750 લીટર દેશી દારૂના જથ્થા સાથે બે બુટલેગર ઝડપાયા. 3 દિવસમાં લૂંટ સાથે ચોરીની ત્રણ ઘટના. કલોલ શહેરમાં લૂંટ સાથે ચોરીની ઘટનાઓથી લોકોમાં ફફડાટ. આરોપીઓ CCTVમાં કેદ, છતાં પોલીસ ચોર લૂંટારાઓને પકડવામાં નિષ્ફળ. આણંદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ખોટા સહી સિક્કાવાળું લેટર બેંકમાં મોકલી ખાતું અનફ્રીઝ કરવાનો પ્રયાસ કરનાર ચાર પૈકી બે ભેજાબાજો પકડાયા. 108ની ટીમની સરાહનીય કામગીરી. કપરાડામાં સગર્ભા મહિલાની એમ્બ્યુલન્સમાં ડિલિવરી કરાવી માતા અને જોડિયા બાળકોનો જીવ બચાવ્યો.